ક્યાં સુધી બાથ ભીડવી? આ સવાલ કેમ થાય ખબર છે? સમજાવો. અંતરિયાળ વિસ્તાર સુધી અમે વિકાસ કર્યો છે. અમારા નેતાઓએ અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસીઓની પણ દરકાર લીધી છે. ખૂબ વાતો થાય છે આવી, પણ સ્થિતિ કેવી છે? સ્થિતિ એ છે કે આજે પણ આદિવાસી બાળકોને શાળા સુધી પહોંચવા માટે જીવ જોખમમાં મૂકવો પડે છે. રોજ નદી પાર કરીને જવું પડે છે. ત્યાં છે આવી ગંભીર સ્થિતિ ક્યાં છે તમને બતાવીએ, પણ એ પહેલા એ જે ચિંતાજનક માહોલ છે કે ભર વરસાદે નદીની પેલે પાર જ્યારે શાળા હોય અને નદીને પાર કરીને એ ગુજરાતના ભાવિને જવું પડે ભણવા માટે, કેવું લાગે જોઈ લો. મજબૂર છીએ અમે આ જોખમ ખેડવા. અમારા માટે તો રોજ અહીં ડગલે ને પગલે જોખમ છે, પરંતુ ભણવું છે તો જોખમ ખેડવું પણ પડશે. આ દ્રશ્યો યાત્રાધામ અંબાજીથી પાંચ કિલોમીટર દૂર આવેલા સરહદ પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓના છે. આદિવાસી વિસ્તાર છે અને અહીં બે હજાર સોળમાં પ્રાથમિક શાળા શરૂ થઈ હતી, પરંતુ શાળા તેલિયા નદીને બીજે પાર બની છે. તેવામાં બાળકોને જો ભણવા જવું હોય તો નદી પાર કરવી પડે છે અને ચોમાસામાં નદીમાં પાણી વહેતું હોવાથી રોજ જોખમી રીતે વિદ્યાર્થીઓને નદી પાર કરીને શાળાએ જવું પડે છે. ક્યારેક એવું પણ બને છે કે કોઈ વિદ્યાર્થી નદીમાં તણાતા તણાતા માંડ બચ્યો હોય.
सरहद सापरी इधर नदी बहुत आती है। इधर बच्चों आते हैं तो तैर के जाते रहते हैं नदी में। इधर पुल बनाना जरूरी है इधर, क्योंकि पाँच किलोमीटर दूर से चल के पोखरों में आते रहते हैं। इधर गम्मत हमारे दूर से लोट और सब्जी लेने जाते हैं तो सब पाँच किलोमीटर दूर से नदी में चल के पोखरों में से आते हैं।
સ્થાનિકો સાથે વાત કરતા જાણવા મળ્યું કે નદીમાં પૂર આવે તો વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને પાંચ કિલોમીટર ડુંગરોમાંથી થઈને નદી પાર કરવી પડે છે, જેમાં પણ ભારે જોખમ છે. જો આવી કપરી સ્થિતિ હોય છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોય તો સ્થાનિક તંત્રની સાથે સાથે જનસેવકો સામે પણ ચોક્કસથી અનેક સવાલો ઉઠવાના જ છે, કારણ કે અહીં નાના ભૂલકાઓની જિંદગીનો સવાલ છે. ત્યારે ઊંઘતું તંત્ર અને સ્થાનિક ધારાસભ્ય ક્યારે જાગે છે અને છાપરીને જોડતા રસ્તા પર પુલ ક્યારે બને છે તે જોવું રહ્યું. Akshay Bhatt, V T V news, Ambaji.